Grahak Sathi વીસ એપ્રિલ બે હજાર ચોવીસ, વોલ્યુમ ચાર, નંબર એકતાલીસ. ઈ કોમર્સ પ્લેટફોર્મ્સને હેલ્થ ડ્રિંક લેબલનો ઉપયોગ બંધ કરવાની સૂચના. ઈ કોમર્સ પ્લેટફોર્મ્સે મોલ્ટ આધારિત પીણાને હેલ્થ ડ્રિંક્સ ગણવાનું બંધ કરવું જોઈએ. તમારા સ્વાસ્થ્ય અને ઉર્જાની જરૂરિયાતો માટે પોષક આહાર તૈયાર કરવું અને એનું સેવન કરવાને બદલે ઝડપથી હેલ્થ ડ્રિંક કે એનર્જી ડ્રિંકનું સેવન કરવું વધારે સરળ અને સુવિધાજનક છે. બાળકોને નિયમિતપણે મોલ્ટ આધારિત પીણાં, બોર્નવિટા અને અન્ય એવા પીણાં આપવામાં આવે છે, કારણ કે આનું લાંબા સમયથી કથિત આરોગ્યલક્ષી ફાયદાકારક પીણાં તરીકે પ્રોત્સાહન અને વેચાણ થાય છે. આ કથિત ફાયદા એટલી હદે લોકોના મનમાં ઘર કરી ગયા છે કે માતા પિતાઓ આ પ્રકારના ઉત્પાદનોમાં શુગરના ઊંચા પ્રમાણને નજરઅંદાજ કરે છે, જે બાળકોના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક બની શકશે. એ જ રીતે એનર્જી ડ્રિંકનું સતત વધતું સેવન ખાસ કરીને યુવા પેઢીમાં ચિંતાજનક છે, કારણ કે એમના વધુ પડતા સેવન સાથે સ્વાસ્થ્ય પર નુકસાનકારક અસર થવાની સંભાવના છે. જ્યારે ઈ કોમર્સ પ્લેટફોર્મ્સ જેવા વિક્રેતાઓ આ પ્રકારના ઉત્પાદનોને ખોટી રીતે વર્ગીકૃત કરે છે, ત્યારે આ ગેરમાર્ગે દોરતા હેલ્થ કે એનર્જી દાવાઓ પર વધારે પડતો ભાર મૂકવામાં આવે છે. એટલે આ પ્રકારના ઉત્પાદનોની સ્વાભાવિક અને કામગીરીના ગુણધર્મોના સંબંધમાં સ્પષ્ટતા અને પારદર્શકતા વધારવા Food Safety and Standards Authority of India F S S A I એ તમામ ઈ કોમર્સ કંપનીઓને ડેરી આધારિત, અનાજ આધારિત કે મોલ્ટ આધારિત પીણાઓને હેલ્થ ડ્રિંક કે એનર્જી ડ્રિંક તરીકે ન ગણવાની સૂચના આપી છે. આ સુધારાલક્ષી કામગીરીનો ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે ઉપભોક્તાઓ ગેરમાર્ગે દોરતી માહિતીનો ભોગ બન્યા વિના સુમાહિતગાર નિર્ણય લઈ શકે. એફએસએસએઆઈએ સ્પષ્ટતા કરી છે કે હેલ્થ ડ્રિંક શબ્દને ખાદ્ય પદાર્થોના કાયદામાં ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ્સ ધારા બે હજાર છ અને સંબંધિત નિયમો નિયમનોમાં પરિભાષિત કરવામાં આવ્યો નથી. ઉપરાંત કાયદાઓ અંતર્ગત એનર્જી ડ્રિંક શબ્દનો ઉપયોગ કાર્બોનેટેડ અને નોન કાર્બોનેટેડ એમ બંને પાણી આધારિત ફ્લેવર્ડ પીણા માટે જ કરવાની છૂટ છે. એફએસએસએઆઈએ તમામ ઈ કોમર્સ પ્લેટફોર્મ્સને એ સુનિશ્ચિત કરવા જણાવ્યું છે કે એમના દ્વારા થતું ખાદ્ય પદાર્થોનું વેચાણ કાયદા દ્વારા વર્ગીકૃત ઉચિત કેટેગરીમાં મૂકવામાં આવે. ઉત્પાદનો માટે ખોટા શબ્દોનો ઉપયોગ અને અનુચિત વર્ગીકરણ ઉપભોક્તાઓને ગેરમાર્ગે દોરી શકે છે. આ અંકમાં અમે તમને પ્રયોગશાળાના પરીક્ષણોને આધારે ઉનાળામાં તમારા કેટલાક મનપસંદ ખાદ્ય પદાર્થો અને પીણામાં શુગરના પ્રમાણ વિશે માહિતી આપી છે. આ તમને સુમાહિતગાર અને સ્વાસ્થ્ય માટે ઉપયોગી પસંદગીઓ કરવા સક્ષમ બનાવશે.
શુગર માટે R D A. National Institute of Nutrition N I N દ્વારા વર્ષ બે હજાર અગિયારની ભારતીયો માટે આહારની માર્ગદર્શિકા મુજબ બેઠાડુથી લઈને મધ્યમ પ્રવૃત્તિ ધરાવતા પુખ્તો માટે સંતુલિત આહાર માટે શુગર માટે દરરોજ રિકમેન્ડેડ ડાયટરી એલાવન્સ આરડીએ વીસ ગ્રામથી ત્રીસ ગ્રામ છે. ઉનાળામાં ખાદ્ય પદાર્થો અને પીણામાં શુગરના ઊંચા પ્રમાણથી સાવચેત રહો. તમે ઉનાળામાં હંમેશા કશું ઠંડુ પીવા કે જમવા ઈચ્છો છો, પછી એ બોટલમાં ફ્રીઝી અને cold soft drinks, fruit juice, શરબત કે ઇન્સ્ટન્ટ ડ્રિંક કોન્સન્ટ્રેટમાંથી બનાવેલા કોલ્ડ ડ્રિંક્સ હોય. વળી ઉનાળાની સિઝન કેરીની છે અને આમરસને બધા પસંદ કરે છે. સીઈઆરસી નિયત સમયગાળામાં શુગર, મીઠું અને ફેટનું પ્રમાણ જાણવા માટે આ પ્રકારના ખાદ્ય પદાર્થો અને પીણાનું પરીક્ષણ કર્યું છે, જેથી એમનું સેવન તમારા સ્વાસ્થ્ય માટે ગુણકારક છે કે નહીં એની જાણકારી મળી શકે. અમે આમાંથી કેટલાક ઉત્પાદનોના શુગરનું પ્રમાણ જાણવા માટે હાથ ધરેલા પરીક્ષણોના તારણો આપ્યા છે, જે આ ઉનાળામાં તમારી ખરીદીની યાદીમાં સામેલ હોઈ શકે છે. એમનું સેવન તમારા અને તમારા પરિવારજનોના આરોગ્ય માટે ગુણકારક છે કે નહીં એ જુઓ. આમરસ. અમે આમરસના છ નમૂનાનું પરીક્ષણ શુગરનું પ્રમાણ જાણવા માટે કર્યું હતું. એમાં ત્રણ નમૂના બ્રાન્ડેડ આમરસના અને ત્રણ નમૂના લૂઝ આમરસના હતા. તમામ છ આમરસના નમૂનાઓમાં શુગરનું પ્રમાણ ઊંચું હોવાની જાણકારી મળી હતી. પરીક્ષણ કરેલા તમામ નમૂનાઓમાં શુગરનું પ્રમાણ અગિયાર પોઈન્ટ સાહીઠ ગ્રામ સો ગ્રામમાં અને અઢાર પોઈન્ટ આડત્રીસ ગ્રામ હતું. બે બ્રાન્ડેડ આમરસના નમૂનાઓમાં શુગરનું પ્રમાણ સૌથી વધુ સો ગ્રામમાં સત્તર પોઈન્ટ પંચોતેર ગ્રામ અને અઢાર પોઈન્ટ આડત્રીસ ગ્રામ હતું. આ પ્રમાણે બેઠાડું જીવનશૈલી માટે રોજિંદા આરડીએ વીસ ગ્રામની નજીક છે, એટલે આ પ્રકારના શુગરનું ઊંચું પ્રમાણ ધરાવતા આમરસનું સેવન સ્વાસ્થ્ય પર નુકસાનકારક અસરો કરી શકે છે તથા એનું સેવન ટાળવું જોઈએ. એવું જોવામાં આવ્યું હતું કે લૂઝ નમૂનાઓની સરખામણીમાં બ્રાન્ડેડ આમરસમાં શુગરનું પ્રમાણ વધારે હતું. ફક્ત એક બ્રાન્ડેડ નમૂનામાં એના લેબલ પર ઘટકો અને પોષક દ્રવ્યોની માહિતીનો ઉલ્લેખ થયો હતો. લૂઝ નમૂનાઓ લેબલ ધરાવતા ન હોવાથી એમાં રહેલા કોઈ દ્રવ્યોની માહિતીની જાણકારી મળી નથી. ભલામણ: તમે સલામત અને સ્વાસ્થ્ય માટે ગુણકારક રીતે તૈયાર કરેલા આમરસનું સેવન કરો એની ખાતરી કરવા ઘરે આમરસ બનાવવો ઉચિત છે. એમાં તમે વધારે શુગર ઉમેરવાનું ટાળી પણ શકો છો. ઘટકો, બેસ્ટ બિફોર ડેટ અને પોષક દ્રવ્યોની માહિતી જેવી લેબલની આવશ્યક માહિતી વિના ખાદ્ય ઉત્પાદનોની ખરીદી ટાળવી જોઈએ, કારણ કે તમે સુમાહિતગાર માહિતી પસંદગી ન કરી શકો. Package fruit juice. અમે પેકેજ ફ્રૂટ જ્યુસની પાંચ બ્રાન્ડ અને પેકેજ ઓરેન્જ જ્યુસની પાંચ બ્રાન્ડનું પરીક્ષણ કર્યું હતું, કારણ કે આ ready to serve fruit juice અને બેવરેજીસમાં લોકપ્રિય વેરાયટી છે. સામાન્ય રીતે માનવામાં આવે છે કે ફળોના રસ સ્વાસ્થ્ય માટે ગુણકારક છે. તેમ છતાં એવી જાણકારી મળી હતી કે પેકેજ જ્યુસમાં શુગરનું પ્રમાણ વધારે હતું, જે એમને આરોગ્ય માટે ઉચિત પસંદગી બનાવતા નથી. મિક્સ ફ્રૂટ જ્યુસ: પરીક્ષણ કરેલી પેકેજ મિક્સ ફ્રૂટ જ્યુસની તમામ બ્રાન્ડમાં શુગરનું પ્રમાણ સો એમએલમાં દસ પોઈન્ટ એકાવન ગ્રામ તેમજ બાવીસ પોઈન્ટ છ્યાસી ગ્રામ હતું, એટલે આ તમામમાં શુગરનું પ્રમાણ સો એમએલમાં દસ ગ્રામથી વધારે હતું. બેઠાડું જીવનશૈલી માટે એનઆઈએન સૂચિત શુગરના રોજિંદા વીસ ગ્રામ આરડીએનો વિચાર કરી અને કોઈપણ વ્યક્તિ આ પ્રકારના પેકેજ મિક્સ ફ્રૂટ જ્યુસના એક ગ્લાસમાં બસો એમએલનું સેવન કરીને એમાંથી એમના શુગરના રોજિંદા આરડીએથી વધારેનું સેવન કરશે. શુગરનું વધારાનું સેવન એમના શુગરના સેવનમાં અતિશય વધારો કરશે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક પુરવાર થઈ શકે છે. Orange juice: પરીક્ષણો મુજબ તમામ પાંચ બ્રાન્ડમાં શુગરની રેન્જ સો એમએલમાં આઠ પોઈન્ટ બે ગ્રામ તેમજ બાર પોઈન્ટ તેર ગ્રામ હતી. બે બ્રાન્ડમાં શુગરનું પ્રમાણ સો એમએલમાં દસ ગ્રામથી વધારે હતું, એટલે કોઈપણ વ્યક્તિ આ પ્રકારના પેકમાં પ્રાપ્ય ઓરેન્જ જ્યુસના એક ગ્લાસ બસો એમએલનું સેવન કરીને એમાંથી શુગરના એમની રોજિંદા આરડીએના મોટા ભાગના હિસ્સાનું સેવન કરશે. ઇન્સ્ટન્ટ ડ્રિંક કોન્સન્ટ્રેટ્સ, શરબતો, સિરપ. અમે વિવિધ ઇન્સ્ટન્ટ ડ્રિંક કોન્સન્ટ્રેટ્સ, મિક્સીસ, શરબતો, સિરપ અને સ્ક્વેશીસ વગેરેનું નિરીક્ષણ કર્યું હતું અને એમાં શું છે એની ચકાસણી કરી હતી. એમના લેબલો મુજબ પોષક દ્રવ્યોનું ટેબલ અને ઘટકોની યાદીનો અભ્યાસ કરતાં એમાં શુગરનું પ્રમાણ કેટલું છે એની જાણકારી મળી હતી. અમે ઇન્સ્ટન્ટ ડ્રિંક કોન્સન્ટ્રેટ્સ, શરબતો, સિરપ વગેરેની બાર અલગ અલગ બ્રાન્ડની પસંદગી કરી હતી. ઉત્પાદનોના પરીક્ષણોમાં ઇન્સ્ટન્ટ ડ્રિંક કોન્સન્ટ્રેટ મિક્સ, શરબતો, ફ્રૂટ ક્રશ, નન્નારી સિરપ, ઠંડાઈ સિરપ અને સ્ક્વેશીસ સામેલ હતા. વિવિધ ડ્રિંક કોન્સન્ટ્રેટ્સની તમામ બાર બ્રાન્ડમાં શુગરનું પ્રમાણ વધારે હતું અને તેઓ સો ગ્રામમાં બાવીસ પોઈન્ટ પાંચ ગ્રામ અથવા સો એમએલથી વધારે શુગર ધરાવતી હતી. એટલે આ તમામ ઉત્પાદનોને એફએસએસએઆઈની હાઈ શુગર ફૂડ ઉત્પાદનો માટે માર્ગદર્શિકા મુજબ એમને હાઈ શુગર ઉત્પાદનો બનાવે છે. એક રૂઅફઝા શરબત લેબલમાં પોષક દ્રવ્યોના ટેબલ મુજબ શુગરનું સૌથી વધુ સો એમએલમાં એકસો ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ પ્રમાણ ધરાવતું હતું. એક ઇન્સ્ટન્ટ ડ્રિંક મિક્સ પણ શુગરનું અતિ ઊંચું સો ગ્રામમાં બાણું પોઈન્ટ નવ ગ્રામ પ્રમાણ ધરાવતું હતું. સૌથી ઓછું શુગર ફ્રૂટ ક્રશ બ્રાન્ડમાં સો ગ્રામમાં સાડત્રીસ પોઈન્ટ એકવીસ ગ્રામ જોવા મળ્યું હતું. નન્નારી સિરપ બ્રાન્ડ સો એમએલમાં અઠ્ઠાવન ગ્રામ શુગર ધરાવતી હતી, જેમાં એક ઓરેન્જ સ્ક્વેશ સો એમએલમાં બાવન ગ્રામ શુગર ધરાવતી હતી. અન્ય સાત ઉત્પાદનોનો અભ્યાસ કરતાં શુગરનું પ્રમાણ સો એમએલમાં અડસઠ ગ્રામથી ત્ર્યાસી પોઈન્ટ ચાર ગ્રામ જોવા મળ્યું હતું.
ઉપભોક્તાઓને સલાહ. કોલ્ડ ડ્રિંક કોન્સન્ટ્રેટ્સમાં શુગરનું પ્રમાણ ચિંતાજનક બાબત છે. એક ઉપભોક્તા તરીકે તમારે હંમેશા લેબલ પર શુગરના કુલ પ્રમાણ પર નજર કરવી જોઈએ. કોઈપણ food product high fat, sugar કે સોલ્ટ ફૂડ છે કે નહીં એની જાણકારી મેળવવા માટે તમારે કોઈપણ પેકેજ ફૂડ પ્રોડક્ટ પર પોષક દ્રવ્યોની માહિતી હંમેશા ચકાસવી જોઈએ. આ માહિતી ન ધરાવતા પેક્સની ખરીદી ટાળો. સંપાદકીય ટીમ. અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન. અધ્યક્ષ સીઈઆરએસ વોલ્ટર વિયેરા. સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી. સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકાર બે, એલિસ બ્રિજ, અમદાવાદ આડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય બે બે બે. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad અડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.